Har har Shambhu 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 Shiv Mahadeva, Har Har Shambhu Shambhu. એ ભાઈ, અવાજ બધા સુધી તો આવે છે ને? તો અવાજ તમારો ઓછો આવે છે, એટલે એકવાર બધા હાગમટે ભાઈ. One two one two three. Har Har Shambhu Shambhu Shiv Mahadeva, Har Har Shambhu Shambhu Shiv Mahadeva Shambhu. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. har har Shambhu Shambhu Shiv Mahadeva Shambhu Shiv Mahadeva Shambhu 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 Shambhu. આ તો શિવ સમાન દૂજો દાતાર નહીં. અરે ભોલેનાથ ભોલે શિવ સમાન દૂજો દાતાર નહીં, વિપત કે વિદારણ અબ લજિયા મોરી રાખિયો ભોલે ના, અરે ભોલે લજિયા મોરી રાખિયો શિવજી, શિવજી એ મારા દાદા હોમના, હમ સબ કરતે हैं તુજે પ્રણામ. નગર में જોગી આયા, क्या के अलग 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 आके अलख जगाया, भेद कोई समझ न पाया. ओ सबसे बड़ा, ए सबसे बड़ा है तेरा नाम, ओ तेरा नाम भोलेनाथ भोलेनाथ भोलेनाथ. भाई भाई भोलेनाथ भोलेनाथ भोलेनाथ. ये जमता जोगी आया, ओ सबसे बड़ा है तेरा नाम, ओ तेरा नाम ભોલેનાથ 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 ભોલે ભોલે. હા ભાઈ હા, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ભાઈ ભાઈ હા. ઓ અંગ વિભૂત ગલે રુદ્રમાલા શેષ નાગ નિપટાયો, બાકો તિલક ઓર ભાલ ચંદ્રમાનંદ કર અલક જગાયો. તતંગ વિભૂત ગલે રુદ્રમાલા, અંગ વિભૂત અંગ વિભૂત ગલે રુદ્રમાલા, અંગ વિભૂત ગલે રુદ્રમાલા શેષ નાગ નિપટાયો, બાકો તિલક ભાલ ચંદ્રમાનંદ કર અલક અલક અલક. એ રમતા જોગી આયા, નગર में જોગી આયા. અરે જોગીડા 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 જોગી જોગી રે દેખો રમતા રે જોગી આયા. આ પીપળવા જોગી જોગી રે દેખો નગરી में જોગી આયા. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. હા ભાઈ હા.
લે ભિક્ષા નીકળી નંદરાની કંચન થાલ ધરાયો, તો ભિક્ષા જોગી જા વસન પે બાલક મેરો ડરાયો. અરે લે ભિક્ષા નીકળી નંદરાની, અરે લે ભિક્ષા નીકળી નંદરાની, લે ભિક્ષા નીકળી નંદરાની કંચન થાલ ધરાયો, જો ભિક્ષા જોગી જા આસન પે બાલક મેરો ડરાયો. નગરી में जोगी आया, क्या के अलख लख अलख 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 आके अलख जगाया। सबसे बड़ा है तेरा नाम, ओ तेरा नाम ભોલેનાથ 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 ભોલેનાથ. અને સાહેબ, આજે જો કે શિવાભાઈ મારી સામે બેઠા છે એટલે વધુ એમના એમના માટે વધુ કંઈક બોલું તો તમને અતિશયોક્તિ લાગે, પણ સાહેબ આજે મારે બોલવું જોઈએ, કારણ કે ઘણા ટાઈમ પછી આજે હું વહેલો આવી ગયો હતો અને ભાઈની સાથે બેઠો, અને ખરેખર શિવાભાઈ શિવાભાઈ છે એનું કારણ હું તમને કહું કે ઘણા બધા દાખલા મેં એવા જોયા કે અત્યારે ભગવાન રામ માટે હું તમે બધા મળ્યા છે, ભગવાન રામના સાનિધ્યમાં હું તમે મળ્યા છે, પણ કોડીનારના ઘણા એવા ભાઈઓ જે છે જેની માટે રામ થઈને અમારા શિવાભાઈ ઊભા રહ્યા છે. હા, અને ખાસ મિતને શ્રદ્ધાંજલિ આપવા માટે મેં ઘણા બધા ગીતો ગાયા હતા, પણ આજે ભગવાન રામને એટલી પ્રાર્થના કરું કે હે મારા રામ, મિતની ચેતના જ્યાં જ્યાં હશે ત્યાં એને હંમેશા ખુશ રાખશે. મારા ગીતો દ્વારા કદાચ મિતને યાદ કરવું હોય તો શું ગવાય? આજા તુજકો પુકારે મેરે મીત રે, આજા તુજકો પુકારે મેરે ગીત રે, મેરે મીત રે, ઓ મેરે મિતવા, આજા તુજકો પુકારે મેરે ગીત રે, મેરે મીત રે, ઓ મેરે મિતવા, ઓ મેરે મીત રે, આજા તુજકો પુકારે મેરે ગીત રે, મીત રે, ઓ મેરે મિતવા, ઓ મેરે મીત રે. હા ભાઈ, ઓ પ્રીત ભી જૂઠી જૂઠી હે જગ કી રીત રે, આજા તુજકો પુકારે મેરે ગીત રે, મેરે મીત રે, ઓ મેરે મિતવા, ઓ મેરે મીત રે. હા, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. पंच बेर परिक्रमा करके सिंगी नाद बजायो, ओ ना चाहे दौलत दुनिया और ये कंचन माया, अपने गोपाल का दर्श करा दे मैं दर्शन को आया। अरे ना चाहे तोरी दौलत दुनिया और ये कंचन माया, अपने गोपाल का दर्श करा दे मैं दर्शन को आया। नगरी में जोगी आया, भेद कोई समझ न पाया, क्या आके अलख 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 जगाया। सबसे बड़ा है तेरा नाम, ओ तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ। जय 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 श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय। हाँ हाँ।
ઓ ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ. पंच बेर परिक्रमा करके सिंगी नाद बजायो, सूरदास बलिहारी अमैया जुग जुग जे तर जायो। पंच बेर परिक्रमा करके सिंगी नाद बजायो, सूरदास बलिहारी अमैया जुग जुग जे तर जायो। नगर में जोगी आया, वेद कोई समझ न पाया, वो सबसे बड़ा है तेरा नाम, ओ तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ।